ગોધરા તાલુકાના ગોલ્લવ ગામ પાસે આવેલ આઈટીઆઈની નજીકમાં એક ઇકો ગાડી ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા ચારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. તો બનાવની જાણ 108ને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં બે ઇસમોની હાલત નાજુક હોવાને કારણે તાત્કાલિક દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા. સારવાર પહેલા જ એક ઈસમનું મોત થયું, જ્યારે અન્ય ત્રણ મૃતકોને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે ગોધરા તાલુકાના ગોલ્લવ ગામ પાસે ઇકો ગાડી કે જેમાં સાત લોકો સવાર હતા, બેફામ આવતા ટેન્કરે ઇકો કાર ચાલકને અડફેટે લેતા ગાડીમાં સવાર ચાર લોકોને ગંભીર પ્રકારે ઈજા પહોંચી હતી, કે જેમાંથી બે લોકોની હાલત અતિ ગંભીર હોવાને કારણે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા, કે જ્યાં સારવાર લેતા પહેલા એક ઇસમનું 108માં જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ ઇસમો ઘટના સ્થળે જ તેઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ગોધરા 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તો પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે કે ઇકો ગાડીમાં સવાર સાત લોકો છોટાઉદેપુરના હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ હાલ તો મૃતકનો પરિવાર ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે આવવા નીકળી પડ્યો છે, ત્યારબાદ જ હકીકત જાણવા મળશે.
સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે સાંજના 6 વાગ્યા પછી ટોટલ પાંચ દર્દીઓને લાવવામાં આવેલા, જેમાંથી ચાર મૃત હાલતમાં લાવવામાં આવેલ છે 108 દ્વારા અને એક દર્દી સારવાર હેઠળ છે, જેને આગળ રેફર કરવામાં આવેલ છે. ટોટલ દર્દીની સંખ્યા પાંચ હતી, જેમાંથી ચાર મૃત્યુ પામેલ છે. 108 કર્મીના જણાવ્યા પ્રમાણે એમનું એક્સિડન્ટ ગોલ્લવ પાસે થયેલ છે. મારું નામ ડૉક્ટર હર્ષિલ ભટ્ટ છે, on duty medical officer, civil Godhra.